10 વૈકાળી ગ્રંથમાં સ્વયંભવ સુરીશ્વરજી મહારાજ આપણા સ્વભાવ ઉપર પ્રકાશ. સુનિલભાઈ, તમને પૂછવામાં આવે કે તમારો સ્વભાવ કેવો? એક વાત બરાબર સમજી રાખજો કે સ્વભાવ અને વિભાવ આ બેમાં બહુ ડિફરન્સ છે. વર્તમાન કાળમાં આપણે લોકોએ વિભાવને સ્વભાવ માની લીધો છે અને સ્વભાવને ટોટલી ભૂલી ગયા છે. સમજાણું કાંઈ? નહીં સમજાણું. વિભાવને સ્વભાવ માની લીધો અને સ્વભાવને ટોટલી ભૂલી ગયા છે આપણે. એટલે આત્મા, આત્માનો સ્વભાવ હિતેશભાઈ કયો? હે?
દર્શન જ્ઞાન ફૂટી ગયું.
આ તો પેપર ફૂટી ગયું. આત્માનો સ્વભાવ કોઈ પૂછે તો શું છે? અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત ચારિત્ર, અવ્યાબાદ સુખ વગેરે વગેરે. તો આપણે ઘણી વખત કહેતા હોય છે કે આનો સ્વભાવ કંડમ છે, આનો સ્વભાવ ખડૂસ છે, આનો સ્વભાવ આવો છે, આનો સ્વભાવ તેવો છે. તો આનો એટલે આત્માનો, ભલે એ આત્માનો. હવે આત્માનો સ્વભાવ જો અનંત જ્ઞાન, અનંત દર્શન હોય તો આત્માનો સ્વભાવ ક્યારે ખડૂસ, કંડમ, બોગસ હોઈ શકે ખરો? તો ખડૂસ, કંડમ ને બોગસ જે બોલીએ છીએ, આત્માનો સ્વભાવ કહેવાય કે પટવા વિભાવ કહેવાય? વિભાવ કહેવાય. હવે તમને પૂછું, આપણો આત્મા સ્વભાવથી પ્રભાવિત છે કે વિભાવથી પ્રભાવિત છે? હે? સ્વભાવથી કે વિભાવથી? નહીં, તમને જોઈને હું ફટાક દઈને કહી શકું કે આ ભાઈ આવા, ત્યારે તમારો સ્વભાવ બહાર આવે કે વિભાવ બહાર આવે? નથી સમજ્યા. અને એને સમજતા વાર લાગશે, કારણ કે જન્મ્યા ત્યારથી આપણી વ્યાખ્યા એ જ છે કે સામી વ્યક્તિવાળો બહુ પૈસાદાર છે, ઉદાર છે, તો આપણે એને કહીએ કે બહુ દાનવીર છે, ઉદાર એની પ્રકૃતિ છે. સામી વ્યક્તિવાળો બહુ ગુસ્સાવાળો છે, તો આપણે એને કહીએ કે આનો સ્વભાવ કંડમ છે, ખરાબ છે. લોભીઓ ને કંજૂસ હોય તો આપણે કહીએ આવો છે ને તેવો છે. તો મારે તમને પૂછવું છે કે જેની અંદર આવા બધા દુર્ગુણ હોય એને સ્વભાવ કહેવાય કે વિભાવ કહેવાય? તો તમે સામી વ્યક્તિને એના સ્વભાવથી ઓળખો છો કે વિભાવથી ઓળખો છો? 100એ 90%ને આપણે વિભાવથી ઓળખીએ છીએ. કદાચ થોડા ઘણા ચતુર્વિધ સંઘના મેમ્બર્સ હશે કે જેને તમે સ્વભાવથી ઓળખો છો. ભાઈ, આનું સમ્યક દર્શન નિર્મળ, આનું જ્ઞાન અદ્ભુત, આનું ચારિત્ર અફલાતુન. આવું જ્યારે તમે બોલતા હો ને ત્યારે તમે સ્વભાવને હાઇલાઇટ કરો છો. બાકીના બધામાં તમે કોને હાઇલાઇટ કરો છો?